સમજતા નથી મારે હું કરવું એટલે મને બળતરા થાય છે નોકરી મને ગમતું નથી કોઈ અરે હુરમ બેન તમે મારી વાત સાંભળશો ને તો તમે રાજીના રેડ થઈ જવાના છો પપ્પાએ તમને કાઈ નથી કીધું મમ્મીએ નથી કીધું અને અમે બધા તમારી વાત કરવા દાયા છે તમે બહુ ખુશ થઈ જવાના છો મમ્મી પપ્પા ગોગડી ભાભી ને ઘરે ગયા છે અને જોવા ગયા છે ગોગડી ભાભી ને ભાઈ ને જોશે કેટલો ભણે છે શું કરે છે એમ અને આપણે ઓલા નકી કર્યો તો સાંડલા ને ત્યાં પપ્પાએ ના પાડી દીધી તમે કાઈ બળેતરા ન કરતા તમારા ગોગડી ભાભી ને ભાઈ આરે જ લગન કરવાના છે

નથી કરવાની ઉરમ બેન ને પછી આપણે કેશુ બહુ રાજી થઈ જશે ઉરલી મારી ખુશી પાર નથી લંગુ ભાજી તમને બધા ચોકલેટ ખવડાવી છે ખાઈ છે ને ચોકલેટ હમણાં બધા આટો દુકાનેથી ચોકલેટ લેતી આવું સાંડલા નથી કરવા મોડે બધા બેઠા અને પછી લંગા કીધું કે નથી સાંડલા કરવા એમ હુરમ નકરી રોયા કરે છે નામ ને તે એમ પછી મેં કીધું

અને એને વાત કર પછી મે ગોગડી ભાભીને ફોન કર્યો ને ગોગડી ભાભી અને મમ્મી પપ્પાને ફોન કર્યો ને પછી જોવાનું નક્કી કર્યું તો એ કે તમે આજ જ આવો કાલ તો એ કે અમાર બાર કામ જવાનું છે ને તો તમારે આજ આવો એ આવો પછી આર બી કેમ ઘરે નથી એમ પછી તાત્કાલિક જો આવી ગયા નાસ્તા પાણી કરીને તમે હું તાતા એટલે તમને અત્યારે વાત કરી છે ઉરમ બેન લંગુ ભાઈ આજ રાતે હું હોતી તી ને તો પછી સવાર પડતા પડતા મને સપનું આવ્યું હતું કે ગોગડી ભાભી ને ભાઈ અરે માર સાંડલા થઈ ગયા એમ અને મારું સપનું હાસું જ પડશે જોજો તમે ઈ તો બધું ઠીક હવે બપોરના કોણા પોણા જેવું થઈ ગયું છે ને મમ્મી પપ્પા તો કાઈ છે નહીં આપણે એટલા સેવી ચાર જણા તો આપણે હું રાન છે લંગા આપણે છે શાક બનાવ હાલો હટ રાંધી તો નાખી ખાઈ લેવી તારે જે રાંધું એ રાંધીને જ લંગુ તને સારું લાગે કરને સારું ખાવાનું થઈ જાય ને તો લંગુ મને બોલાવજે

તો મારી દીકરી બહુ સુખી એના ભાઈ છે છે એમ વાત મારા ભાઈ હારું છું તમે આયા માંગુ લઈને ને આવ્યા તમારી દીકરી નું તમારી દીકરી આયા બહુ સુખી થાય આમથી હવે મારે બોવ ની જરૂર છે દીકરીઓ હારે વહી ગયો હવે મારથી કામ બહુ કાઈ થાતું નથી અને એકલો એકલો ઘર માં લાગે વ હોય તો ફેર પડે ને બેન ભાઈ અને મજાનો તમારો દીકરો ભણેલો ગણેલો છે અમારી દીકરી ભણેલી ગણેલી છે ભવિષ્યમાં કદાચ અમારી દીકરી નોકરી લે અમારે તમ તમારી દીકરી પાસે નોકરી નથી કરાવી મારા ભાઈ ખાલી ઘર નો કામ કરશે ને મારા દીકરા ને હાસવશે ને તો બસ અમને નો હાસવે ને તોય કાઈ નહિ પણ મારા દીકરા ને હાસવે બસ અને હારું છું ભાઈ તમે માગો લઈને આવ્યા નકર અમારે ઘરે વાત હાલતી હતી લંગુએ વાત કરી છે ગોગડીને કે ગોગડી અમને ફોન કરીને કીધું જ તું પછી અમારું મન હતું તે કે જાણ આપણું જાણીતું જ છે અને કાંઈ અજાણ્યું નથી તો કરી જ નખાય ખાય ને એમ ફગાય અને આપણે ભાઈ બીજું શું જોવાનું હોય દીકરા દીકરીને ગમે એટલે બસ હવે બેન તમારા ભાઈને થોડાક દીનું કામ છે ને આઠ દી અમારે બહાર જવાનું છે ને વહી આવી ને પછી અમે જોવા આવશું હો તમારા ઘરે જો કે જોવાની તો કઈ જરૂર છે નહીં પણ અમારે ગોગડી ની ફઈ છે ને એ માનતી નથી એને જોવું છે બધું કે કેવી દીકરી છે કેવું ઘર છે એટલે એની જીદ છે હા ભાઈ ગોગડી ને ફઈ ની જીદ હોય તો જોવાનો જ હોય ને આવજો તમ તારે જોવાનું ને અમને અગા ફોન કરી દેજો તમે આવો ને એટલે ભાઈ અત્યારે તો કે દુના સાંડલા ને હગાઈ થઈ ગયું હોત બધું લગ્ન ની તૈયારી કરતા હોત પણ અમારી દીકરી અમને કઈ વાત કરી નોતી અને અમે એનું બીજે નક્કી કર નાખ્યું હતું અને પછી આ છોકરા અમને સમજાવ્યા કે મમ્મી ન્યા રેવા ગયો તમે ગોગડી ભાભી છે ને એના ભાઈ આરે કરવાનું છે એટલે નકર તો એટલું બધું મોડું નો થાત ભાઈ પણ તમારા ઘરે ક્યાં કઈ વાંધો છે ભાઈ અમારી દીકરી કોઈ થી દુખી થોડી થાય તમારા બધાયના સ્વભાવ કેવા છે દીકરો મજાનો ભણેલો છે અને દીકરો તમારે ખોટનો એકનો એક છે બે દીકરીઓ છે ઈ હારે છે ઈ વાત હાસી છે ભાઈ મારે જેવી ગોગડી ને એવી અમાર આવનારી આવે ને એવી દીકરીની જેમ જ એને રાખવાની છે અમારે મારે જેવી દીકરીઓ છે ને જીણકી ને ગોગડી મારે વહુ ને એમ જ રાખવાની છે થાળ વાળો લંગાના પપ્પા હટ આપણે ખાઈ લેવી પછી આપણે નીકળવાનું છે ઓ તડકો છેડો છે હવે આજનો દી રોકાઈ જાવ વેવણ ગળ્યા મોઢા તો આપણે કરી લીધા છે હવે બધા ખાઈ લો અને હવે અમે જોવા આવીને ત્યારે આપણે પાછા ગળ્યા મોઢા કરશું અને ખાઈ લો ને હાના નીકળજો બેન રોકાય કઈ आवाज નતી હાના બેન રોકાએ ભેકુ થાય એમ નથી બહુ જાજુ કામ છે અમાર નીકળી જવાનું છે અને તમે પછી આવજો બધા હો સારું મેમન ખાવાનું ઠરે છે હાલો ખાઈ લો હવે આજ તો હવારમાં કેવું છો મમ્મી ખબર છે ઓ ભાખરી કરતી હતી ને તમે બધા હતાતા ત્યાં તો સવારના પોરમાં લંગુ બેનનો ફોન આવ્યો ને એન હાહો હા હારાય મમ્મી ફોન કરાયો હશે અને મને એમ કીધું કે મામાર જોવા જાવું છે તમે તમારા મમ્મી પપ્પાને જરીક વાત કરો ને વાર ભાઈનું માગું લઈને જાવું છે એમ મમ્મી આજ સવારે એવું થયો હે ગોગડી તે મને કેમ વાત કરી ની સવારની કામમાં ને કામમાં મમ્મી હું હા ભૂલી જઈએ અત્યારે હાંધરું તેમની લાવી મમ્મીને કહી દઉં અને પછી મેં લંગુબેન આરે વાત કરી ને હા હું હા હરા એટલે વાત કરી પછી મેં માર મમ્મી ને ફોન લગાડ્યો ને માર મમ્મી એમ કીધું ભલે ના આવતા જોવા પછી ઈવડાઈ મમ્મી આજ જોવા ગયા છે અહીંયા અને માંગુ લઈને ગયા છે લંગુબેન ની નણન છે ને એનું હુરમ નું સાંડલા થઈ જાય તો હારું નહીં ગોગડી મજાની એની એક ને એક દીકરી છે તારે એક ને એક ભાઈ છે અને દીકરી ડાઈ છે એમ તો હારી છે ગોગડી હા શીબરી માસી એ વાત તમારી હાસી છે પણ શીબરી માસી આપણા હાથમાં કાઈ નથી એ ભગવાને બધું ધારેલું હોય ને થાય પાંદડી માસી વાત છે ગોગડીની અમે ગોગડાના માગા લઈ લઈને થાકી ગયા તા કેટલા માગા લઈને ગયા એક જગ્યાએ નક્કી જેવું થતું પછી ન્યાય ના પાડી દીધી ગોગડો કે માન્ય કરવું જ નથી પછી એને ગોગડી નજરમાં આવી ગઈ ગોગડી એના ભાઈ હશે ને આવી બાઈ હારે આપણને મળે કે છે ભરી એવો હોય ભગવાને જોડી બનાવેલી જ હોય આપણી આપણા હાથમાં કાંઈ ન હોય મારી બેન અને હારુ ને મમ્મી મારા ભાઈ ના લગન થઈ જાય તો માર મમ્મી નો આવી જાય તો માર મમ્મી ને બિસારા ને પોરો ને આખી જિંદગી પછી એમ કેટલું કામ થાય એકલા પૈડે આખા ઘર નો કામ કરે બિશારા ઓલી બવ હોય તો માર મમ્મી ને હથવારો ને મમ્મી હા ઓગડી ગોગડી વાત ખાસી છે તારી હથવારો તે અને કાલો બોલો રે તાર મમ્મી ને એકલો ઈ નો લાગે અને કામ માં હારું તાર મમ્મી ને એકલા નો કરવો પડે ગોગડી તને કેમ લાગે ગોગડી બેન આપડા ફાઈલ નક્કી થઈ જાહે લંગો બેન ની નાના ડાડે હા એલી જેન કે નક્કી થઈ જ જાહે તો દીવડાઈ જોવા ગયા હોય ને એને પેલા ક્યાંક નક્કી કર ને ખો તો પેલા જોવા આયા હતા ખબર છે મેં તને વાત કરી હતી નક્કી જેવું હતું નીવડાઈ હામાવાળા એ તો સાંડલાની ની તારીખે નક્કી કર ને કીતી હગાઈ ની તારીખ પછી એને ના પાડ દીધી લંગુબેન ના હા હરાય કે મારી દીકરી નથી ગમતું મારી દીકરી ગમે ન્યા કરવાનું છે અમારે એટલે હવે અહીંયા જોવા ગયા છે આપણા મમ્મી નેની ઘરે એટલે નક્કી થા કરવાનું હોય તો જ ગયા હોય ને મારી બેન અને જીણ મમ્મી પપ્પા હાથ આઠ દી બાર ગામ જવાના છે ને પહેલો તઈને જવાના છે કઈ કામ છે ને તે અને પછી ન્યાથી વઈ આવે ને પછી જોવા જાય અહીંયા આવવાના છે લંગુબેન ના હા હરે મમ્મી પપ્પા ને બધા ભઈલોન તઈ આપણે બધા સાસુ ને લંગુ બેન ઘરે ઈ બા આપણે મમ્મી પપ્પાને મળી લેવાય ને ગોગડી હારું થઈ જાય તો હગામ હગો અને હવે તું કાય બળેતરા કરતી નઈ તાર મમ્મી કાલ હવાર વો આવી જશે અને હારું હાલો આ ભાત થરે છે આપણે બધા ખાઈ લેવી મહણિયા કાકાય ભૂખા થ્યા છે અને શિબરી માસી ક્યારું ની ખાઉ ખાઉ કરતી હતી તારી શિબરી માસી હાલો ખાઈ લેવી આપણે હવે કયા મમ્મી એમને સોકરો કેમ લાગ્યો તમને ગઈ મૂકે હા મારા દીકરા લંગા મને ને તાર પપ્પા ને તો બહુ ગમ્યું મને ને તાર પપ્પા ને પસ્તાવો થાતો તો કે પેલે થી કરી નાખ્યું હોત ને તો સારું હતું આપડે બેન આ ઉરમ છે એટલી બધી આને રોવરાવાની નોતી પેલે થી કરી નાખવાનું હતું બહુ સારું છે બહુ ગમ્યું મને ને તાર પપ્પા ને ને ઘરે તો સારું જ છે પણ છોકરો બહુ ડાયો છે બાપા

નિશાળા ટીપલી ફઈ કે મારો તો હાથ બેહી ગયો તારી માન તારા બાપ આયે રાડ્યું નેખી નેખી ઓય તમ કોઈ નું નો માઈ ના તમ રૂબરૂ જોવાય ગયા પછી તમને ખબર પડી ને કે કેવા માણા છે એમ હશે મારી દીકરી આલો મોડું થયું પણ સારું થઈ ગયું છોકરો હારો છે મજાનો અને ઈવડા ઈ આઠ દી પછી જો આવવાના છે પછી જો આવે ને ત્યારે આપણે ખગાઈ ની તારીખ નક્કી કરીશું ગોરદાદા ને બોલાવીને અને હમણાં આપણે કઈ લગન તો કરવાના નથી બે વર એટલે કઈ બળેતરા છે નહીં ખાલી હગાઈનો ખર્ચો થાશે ઈવડાઈ ઘર ઘર ના આવશે કોઈ મહેમાન જાજા નહીં આવે ભલે ને મહેમાન જાજા આવે ભાઈ કેવાય ને ભાભી તમારે ભલે ને ગમે એટલા મહેમાન આવે આપણે હું વાંધો છે અને આપણે કેને દહ દી છે એકની એક છે બિશારી હવે છેલ્લો પ્રસંગ છે તો ખર્ચો કરી જ નખાય ને મેં તો કીધું હતું ટીપી એમને તમતા તમાર જેટલા મેહમાન લાવવા હોય ને એટલાને લાવજો પણ એ કે અમારે કઈ બહુ બધા રે સંબંધ બહુ સારા છે ને એટલે કે અમે ઘર ને આવશું અને હગાઈ કરવા આવી ને તે દીજો લંગાના પપ્પા હું તમને કહી દઉં છું ઈવડાય તમે કહી દેજો કે આપડી દીકરી હા તો પસા હોનું લાવે હવે આપડી છોડી પસા તોલા હોનું પેરી અક્ષે છે પસા તોલા હોના માં નહીં અને કોઈને એવું નો કહેવાય કે પસાતો લા હોનું લાવજો એમ એ ન એને એમ નહીં થાય કે આમને પૈસાની જ ભૂખ લાગે કોઈ દી એવું કહેવાય અને આપણે દીકરી દેવાની છે અને એવડે એમને એમ ન થાય કે આમને પૈસાની જ ભૂખ લાગે છે એમ અને આપણી દીકરીને કાલ સવારે સંભળાવે તાર બાપે ને તારી માએ પસા તોલા હોનું માગ્યું છે એમ આપણી દીકરીને કોઈ સંભળાવે ને એવું નથી રેવા દેવાનું આપણે આ હોરમ મને માર મમ્મી એ મોકલી છે તમાર ફ્રીજમાં બરફ હોય દે ને આજ અમાર મહેમાન આવ્યા છે અને freeze બગડી ગયું છે ને તે બરફ નથી ને છાશમાં બરફ નાખો છે તો આધી ખાવી છે બધાયને ઉનાળો છે ને બહુ તડકા પડે છે ને તો આધી છાશ હોય ને તો બધા મહેમાન પીવે દે ને હોય તો હુરણ લઘુભાઈજી આપણા ફ્રીજમાં બરફ પડ્યો છે કે નહીં મને કાઈ ખબર નથી હો બરફ તો પડ્યો છે આપણા ફ્રીજમાં તો જાવ ને લઘુભાઈજી આને એક ડીશ આપો ને બરફ ની બિચારી મહેમાન આવ્યા છે જાવ ને હા લે લે હું તને ફ્રીજમાંથી બરફ આપું હાલ મમ્મી મારે થોડું કામ છે ને તે હું મારા રૂમ જાઉં જાવ તો જો મારા ભાઈ ભાઈ ભી હું તમને એક વાત કર દઉં આપડી દીકરી હવે થઈ છે જુવાન અને દીકરી એમ નો કે હવે મને પૌણા હોય ઉમર લાયક થઈ ગઈ છે અને બબે વરહ એને ઘરે નો રખાય પવણાવી દેવાય ભાઈ એમ કે ઈ વાત સાચી છે ટીપી ફઈની મમ્મી ભુવરામાંય બેઠી હતી ને એટલે હું બોલી ન શકી વહી ગઈ ને એટલે મેં તમને કીધું કે દીકરી ઉંમર લાયક થાય ને એટલે પરણાવી દેવાય ભાઈ ભાભી આ સમય એવો છે દીકરી કાંઈ બિચારી સામે એમ નો કે કે મને પરણાવો એમ અને હગાઈ થઈ જાય ને પછી પવણાવી દેવાય એ વાત હાવ હાસી કરી તમે ટીપલી બેન દીકરીને પરણાવી દેવાય હું તમાર ભાઈને કેતી તી કે હગાઈ થઈ જાય ને પછી તરત લગ્ન જ ગોઠવી દેવાય હારું મુરે જોઈન હગાઈ નું લગન નું બધું આરે મુરે જોઈન મહિના મહિના ગાળે આ કર ખાય લગન ને હગાય બે ટીપલી ઇવડે હગાય કરવા આવે ને તઈ આપણે વાતચીત કરી લેશું હાલો ને હગાય પછી તરત લગન ગોઠવી દેશું હારું મમ્મી હાલો મારે કામ છે તમ બધા બેહો હું જ આવસો મને જીણું જીણું માથું દુખે છે હું જ હવે હોવા